તો હવે આપણે આવી ગયા છીએ જંગલ વિસ્તારમાં અને આપણે આજે એકલા જ છીએ અને એકલા પણ થોડીક મોજ મસ્તી કરીશું અને તમને અંદરનું બતાવીશ બધું. તો છેલ્લે સુધી જોડાઈ રહેજો અમારી સાથે. અને જો આ અહીંનો નજારો, આ થોડુંક ઘાટું છે અને આમાં નીચે ખડ પણ એવું બધું છે. અને આપણે હવે અંદર આવ્યા છીએ અને જો આ ગાઢ છે અને બહુ ઘાટું જંગલ છે. હું નથી જોવા, આમાં બધું તણાઈ તણાઈને રોકાઈ ગયું છે. મોટા પ્રમાણમાં પાણી આવે એટલે. જો કેટલી વસ્તુ છે આમાં, આમાં કામની પણ છે. જો આ પાણીનું કેન ને એ પણ છે, એ આપણે લઈ લેવું હોય. અને આમાં ઘણી એવી વસ્તુઓ છે જે આમાં રોકાઈ ગઈ છે. અને આ નદી છે આગળ પણ હરફ કહેવાય આને. અને આ લાઈવ જો તમે જોવો છો એટલા માટે લાઈવ કર્યું છે. તો કેવો આરામથી પાણીની મોજ લે છે અને એ માછલા હોય એ પકડીને ખાય છે. જો એ મચ્છીના હોય ને એ પકડી લે છે અને ખાય છે, અંદર ગરે છે. જો તમે મચ્છી હોય ને એ બધું લઈ લઈ ઉડી ઉડી અને ખાય છે, અંદર વહી જાય છે. હવે મચ્છી પકડે છે. જો જો આ સાઈડ આવે છે હવે. જો જો એ માછલાનો શિકાર કરે છે લાઈવ, તમે જોઈ શકો છો. જો નાની નાની મચ્છી પકડી અને ખાય છે. જો કેવી નાની પકડી લીધી છે અને ખાવા લાગ્યો છે. તમે જોઈ શકો છો લાઈવ આ માછલાનો શિકાર કરે છે. અને જો આ સાઈડ આપણી સાઈડ આવે છે એટલે આમાં આપણે ધ્યાન પણ રાખવું જેથી કરીને આપણાને કાંઈ કરે નહીં. જો એ પૂરું કરી ગયો છે એક ફેરામાં. હવે એ આપણે આમ જોઈ રહ્યો છે એટલે આને થોડુંક દૂર રહેવાય. જો એ પાણીમાં પડી ગયો અને નીકળી ગયો છે આગળ. પાણીનો સાપ છે એ આપણી રાહ જોઈને બેઠો છે કે ક્યાંક આડાઅવળા થાય તો બહાર નીકળી અને શિકાર કરવું. તો હવે કેવો જોઈ રહ્યો છે ઉપર મોટું કાઢીને, આ તમને બતાવું છું. અત્યારે એ મચ્છીનો શિકાર કરે છે.
અને એ આપણી રાહ જોઈ છે કે આડાવડો થાય તો આપણે જાય. આ આપણે જો વિડીયો જંગલનો બનાવીએ તો આવું પણ લાઈવ જોવા મળી જાય. અને આ દ્રશ્ય એકદમ જોરદાર છે અને મજા આવે એવું છે. એટલામાં નાહવાની મજા આવે એવું છે, પણ આમાં સાપને એવું છે એટલે આપણે ધીમો ના કરે. અને જો આ તમારા સામે જ છે, અત્યારે બહાર નીકળીને બેઠો છે, આપણી રાહ જોઈને બેઠો છે. અને એ મચ્છીનો શિકાર લાઈવ કરે છે. જોવો તમે પાણીની અંદર. તો ત્યાં બાજુમાં નાના નાનામાં એવો માછલા છે, એ જાય છે અને એની રાહ જોઈને બેઠો છે. બાજુમાં જાય તો પકડી લે. જો બહાર નીકળે છે, જો તમે જોઈ શકો છો બહાર નીકળો, કેટલું મોટું કાઢ્યું બહાર. એ આપણી રાહ જોઈને બેઠો છે કે આ ક્યારે જાય અને હું ક્યારે શિકારમાં પાછો વર્ગું. મોટી મોટી મચ્છી આમાં છે, એની રાહ જોઈને બેઠો છે. જોવો તમે, એ આમાં જોવો તમે કેટલું ગાઢ છે. અને આમાંથી આપણે વચમાંથી નીકળીને જવાના છીએ, એટલે જોડાઈ રહેજો અમારી સાથે છેલ્લે સુધી. અને આમાં જોવો તમે કાંટા અને એવું બધું છે અને હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. જોવો અહીંયા એવું જનાવર પણ બેઠું છે, એટલે આપણે જોખમ તો લીધો છે મિત્રો વિડીયો બનાવવા માટે. આવું ચેલેન્જ પણ આવે છે. અને આજે હું બરોબરનો એકલો છું અને બધી પરિસ્થિતિ એવી થઈ છે કે આમાં હાલવામાં બધી જ રીતે તકલીફવાળું છે અને થોડોક હલવાણો પણ છું આમાં, એટલે જોઈએ હવે. અને જો આ ગાઢ કેવું છે ઉપર તમે જોઈ શકો છો બધે. અને જો આમાં, એટલે આમાં ધ્યાન રાખીને જવું પડે, કંઈ છે નહીં. અને આગળ પણ એ પ્રમાણે વધુ પડે ને નીચે આમાં કંઈ બેઠું નથી એ પણ જોવું પડે. અત્યારે આમાં સાપ, સીતર અને વીછી પડીકા એવું પણ ઘણા પ્રમાણમાં આમાં હોય છે, એટલે બહુ આગળ ધ્યાન રાખીને વધવું પડે છે, જેથી કરીને આપણને કાંઈ તકલીફ થાય નહીં. અને જો આ ગાઢ જંગલ છે, આજ ગાઢ જંગલમાં આપણે થોડાક ફસાયા છીએ. અને આ સામે આપણે નદીમાં ઓલો સાપ હતો, એના લીધે આપણે આમાં થોડુંક ઉપર આવવું પડ્યું છે અને આગળ વધવાનું થયું છે. અને આપણે નદી કાંઠે જવું છે, હજી આગળ વધશું, તો છેલ્લે સુધી જોડાઈ રહેજો અમારી સાથે. અને આપણે હવે અહીંથી રસ્તો આગળ તો ક્યાંય છે, અહીંથી નીચે જ ઉતરવાનું રહે. હવે એકલા કેમ ઉતરશું એ બધું જોવું. અને આ કાંઠે ને કાંઠે આમાં થોડુંક તકલીફ વાળું તો ઘણું છે, થોડુંક નહીં પણ અહીંથી ટ્રાય કરીશું, જો ઉતરાઈ જાય તો. આ કેવા સહારા કેવા, અને આમાં જોવું પડે છે કાંઈ છે નહીં. હાલો તો હવે હું નીચે ઉતરું છું, આનો સહારો લઈને. તૂટે એવું છે નહીં એ જોવું પડે, નકર આમાં મોબાઈલ હોતા નીચે વહી જાય. અને જો આ હવે વચમાં હું ફસાણું છું અને જો પડતો પડતો રહી ગયો છું.
આ જોખમ લેવો થોડોક અઘરું છે. અને જોવો તમે આમાં કેવો હું અત્યારે ફસાણો છું. નીચે નીચે જવા એવી પરિસ્થિતિ છે નહીં, નીચે કાંટા છે અને અહીંયા પગ વચમાં લહરે છે, જેથી કરીને હું અત્યારે ફસાયો છું આમાં. હવે હું આગળ ટ્રાય કરીશ જવાની. ચાલો તો આપણે નીચે આવી ગયા છીએ ફાઇનલી, અને અહીંથી આપણે નીચે ઉતર્યા છીએ. અને આ ઘાટો એરિયો છે એટલે જો આમાં મોબાઈલ પણ નીચે પડી જાય છે, એટલે ઘણું તકલીફ પડું તો બહુ મોટું પ્રમાણમાં છે. અને આપણે હવે પાણી થોડુંક પી લઈએ. તો અહીંયા સામે એ સાપ ગયો છે એટલામાં, અને આમાં જ છે એ. અને આપણે એની બહુ બાજુમાં જવાય નહીં, કારણ કે એની પાણીમાં સ્પીડ વધારે હોય, જેથી કરીને આપણે એનાથી બચી ના શકીએ. ઓછું હોય એના હિસાબે આમાં અંદર મચ્છીને એવું રહી ગયું હોય. જોવો તમે, નાની નાની મચ્છી છે. અને અત્યારે હાલમાં આમાં થોડું થોડું પાણી જાય છે અને મારે થોડું પાણી પીવું છે, હું હમણાં પી લઉં છું. અને આવા તમારે રસપ્રદ જો તમારે વિડીયો જોવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો અને અમારી સાથે બન્યા રહો. અને તમારા મિત્રોને અને બધાને શેર કરો, જેથી કરીને અમને બધા સબસ્ક્રાઈબ કરે અને નવા નવા વિડીયો તમને જોવા મળી જાય. તો ચાલો મિત્રો, આવતા વિડીયોમાં મળશું.